ઉપર મિત્રો આધાર રાખતો હોય છે અને સોનાનો ભાવ જોઈએ તો મિત્રો અમેરિકાની ઇકોનોમી અને જીડીપી ઉપર આધાર રાખતો હોય છે જેના પ્રમાણે મિત્રો અમેરિકાની અંદર જેટલી જીડીપી માં ફેરફાર થતો હોય ઇકોનોમી કન્ડિશન જેટલી વધુ નબળી પડે અથવા તો વધુ સારી થાય તે પ્રમાણે સોનાના ભાવની અંદર મિત્રો અસર જોવા મળતી હોય છે અને મિત્રો આ વર્ષે વાત કરીએ તો અત્યારે 2025 દરમિયાન મિત્રો જોઈએ તો નવા વડાપ્રધાન જે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ બન્યા ત્યારબાદ મિત્રો સોના અને ચાંદીના ભાવમાં

જોઈએ તો વધીને બે વર્ષની ઊંચાઈએ એકસો આઠ પોઈન્ટ ઓગણપચાસ પોઈન્ટે જોવા મળ્યો હતો અને બે હજાર ચોવીસમાં અમેરિકી ડોલર મિત્રો ઇન્ડેક્સની વાત કરીએ તો છ પોઈન્ટ પાંચ ટકા વધ્યો હતો જેના લીધે મિત્રો વાત કરીએ તો છેલ્લા એક મહિનામાં મિત્રો ડિસેમ્બર મહિનામાં આપણને સોનું એ દિવાળી કરતાં સસ્તા ભાવે મળ્યો હતો કારણ કે મિત્રો અમેરિકાની અંદર ચૂંટણી બાદ ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યા ત્યારબાદ ડોલર ઇન્ડેક્સની અંદર વધારો થયો અને તેનો આપણને લાભ મળ્યો

બે વખત કરતા ડોલર ઇન્ડેક્સ સતત વધી રહ્યો છે અને મિત્રો વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં જે અમેરિકન અમેરિકન ઇકોનોમી ની અંદર જે ફેરફાર થતો હોય છે તેમજ મિત્રો અમેરિકાની અંદર જે મહિને ચાર વખત એક વર્ષમાં ચાર વખત ફેડરલ રિઝર્વની બેંકની મિત્રો મીટિંગ ચાલતી હોય છે તેની અનુરૂપ સોના અને ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો આવતો હોય છે જો વ્યાજ દરની અંદર વધારો થાય તો સોનાના ભાવમાં ઘટાડો થાય અને સોનાના ભાવમાં જો વધારો થાય તો મિત્રો વ્યાજ દરની અંદર ઘટાડો થાય એવું મિત્રો ચલણ ચાલતું હોય છે અને હવે મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યા બાદ નવું એલાન કરી દીધું છે કે મિત્રો હવેથી બે હજાર પચીસના વર્ષમાં મિત્રો ફેડરલ રિઝર્વની મીટિંગ છે તે મિત્રો વર્ષ દરમિયાન ફક્ત ને ફક્ત બે વખત જ રેટ કટ લાવવાના પ્રોજેક્શન ઘટાડી દીધો છે અને ડોલર ઇન્ડેક્સની મજબૂતીને પગલે ટ્રેઝરી બોન્ડમાં ઇલ્ડ પણ બે હજાર પચીસના પ્રારંભે જીરો પોઈન્ટ જીરો અઠ્યાવીસ ટકા વધીને ચાર પોઈન્ટ પાંચસો તોતેર ટકાએ પહોંચી ગયો હતો અને મિત્રો વાત કરીએ તો અમેરિકાના ટોપ લેવલના વીસ શહેરોમાં હોમ પ્રાઇઝ ઓક્ટોબરમાં ચાર પોઈન્ટ બે ટકા

તમે સોના અને ચાંદીની અંદર રોકાણ કરો તો મિત્રો તમારે વધારેમાં વધારે ફાયદો થઈ શકે કારણ કે મિત્રો આગળના સમયમાં જો મિત્રો તમે લોંગ ટર્મ માટે સોનાની અંદર રોકાણ કરશો તો આગળ તમને ખૂબ જ વધારેમાં વધારો ફાયદો થશે કારણ કે મિત્રો સોનું ક્યારે પચાસ હજાર કે સાઠ હજાર થવાનું નથી તો તેવી રાહ જોઈને મિત્રો બેઠું ન રહેવું સોના અને ચાંદીની અંદર જો રોકાણ કરવાનું તમે વિચારી રહ્યા હોય તો મિત્રો અત્યારે તમે રોકાણ કરી શકો છો કારણ કે મિત્રો સોના અને ચાંદીનો ભાવ આમ જોઈએ વધવાનો જ છે અને વધવાનો છે અને વધવાનો છે ગ્રામ ચાંદી નવસો પાંચ રૂપિયામાં જયારે સો ગ્રામ ચાંદી ના ભાવ નવ હજાર ને એકાવન રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીનો ભાવ જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં મિત્રો આજે બજેટ રજૂ થયા બાદ ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો સાત હજાર આઠસો સુડતાલીસ રૂપિયા દસ ગ્રામ સોનું અઠ્યોતેર હજાર ચારસો સિત્તેર રૂપિયામાં જયારે સો ગ્રામ ના ભાવ સાત લાખ ચોર્યાસી હાજર સાતસો રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે ગ્રામ સોનાના ભાવમાં આજે સાત હજાર પાંચસો પાંચસો ચાલીસ રૂપિયામાં જયારે સો ગ્રામ સોનાના ભાવ આઠ લાખ પિસ્તાલીસ હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં આજે છોતેરસો ચાલીસ ભયંકર વધારો થયો છે અને મિત્રો આગામી સમયની વાત કરીએ તો મિત્રો બજેટમાં એવી રજૂઆત કરવામાં આવી છે કે ત્રણ મે રોજ મિત્રો ઇમ્પોર્ટ ડ્યુટી ની અંદર ફરી એકવાર વધારો થવાનો છે જેની અંદર મિત્રો ત્રણ ટકા ઇમ્પોર્ટ ડ્યુટી ની અંદર વધારો થશે તો મિત્રો સોના અને ચાંદીના ભાવમાં પણ ફરી એકવાર વધ આવી શકે છે તેમજ મિત્રો સોના અને ચાંદીના ભાવમાં વધારો થઈ શકે છે તો મિત્રો તમે પણ તમારા શેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શેરનું નામ લખી દેજો જેથી કરીને તમારા શેરના પણ સોના અને ચાંદીના ભાવ મળી રહે તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ તેને લગતા આગોતરા એંથાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બે લાઇકન પણ દબાવી દેજો મિત્રો ખૂબ ખૂબ ધન્યવાદ આપનો દિવસ શુભ રહે